મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે gandhinagar થી, જ્યાં gandhinagar માં શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને બેઠક યોજાઈ છે. મહત્વના સમાચાર કે જ્યાં રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓની મહત્વની બેઠક યોજાઈ છે. વાઘેલા સહિત ક્ષત્રિય મહિલા અગ્રણી તૃપ્તિ આ બેઠકમાં હાજર રહ્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય તો વિરોધ રથ કઢાશે. લોકસભા ચૂંટણી પહેલા વિરોધ રથ કાઢવાનું પ્લાનિંગ હાથ ધરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર કે જ્યાં અંબાજીથી લઈને ચાર સ્થળો નક્કી કરાશે, જ્યાંથી વિરોધ રથ કઢાશે. આ પ્રકારે મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય છે કે આ પ્રકારે gandhinagar માં શંકરસિંહ વાઘેલાના નિવાસ સ્થાને કહી શકાય કે મહત્વની બેઠક યોજાઈ છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓની મહત્વની બેઠક યોજાઈ. વાઘેલા સહિત ક્ષત્રિય મહિલા અગ્રણી તૃપ્તિ આ બેઠકમાં હાજર રહ્યા છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે વિરેન મહેતાજી. વિરેન, અમને જણાવશો કે બાપુના બંગલે આ પ્રકારે બેઠક યોજાઈ, શું કહેશો તે અંગે?
જી ચોક્કસ, જે પ્રમાણે રૂપાલાનો વિવાદ આખા રાજ્યમાં ચાલી રહ્યો છે તેને લઈને શંકરસિંહ બાપુએ તેમના નિવાસસ્થાને એક બેઠક બોલાવી છે. gandhinagar જિલ્લાના તમામ જે ક્ષત્રિયો છે તે તેમના બંગલે પહોંચ્યા છે. તમામ અગ્રણીઓ તેમના બંગલે પહોંચી ચુક્યા છે. શંકરસિંહ વાઘેલા સહિત જે ક્ષત્રિય મહિલા આગેવાન છે તૃપ્તિબા, તે પણ ત્યાં પહોંચી ચુક્યા છે અને હાલ જે બેઠકની નવી રણનીતિ શું કરવી જોઈએ તેને લઈને ચર્ચા કરવામાં આવી છે. પરંતુ રૂપાલાની ટિકિટ કોઈ પણ સંજોગોમાં રદ થાય એમની માંગણી છે. તેઓ પહેલા વિરોધ રદ કરશે અને આખું જે માળખું છે તે તૈયાર કરવાની વાત છે. અંબાજીથી લઈને ચાર સ્થળોએ લગભગ જે યાત્રા છે તે કાઢવાની તૈયારીઓ તેઓ આજની બેઠકમાં ચર્ચા કરી રહ્યા છે. જી
જે બિલકુલ વિરેન મહેતા, અમને જણાવશો કે પહેલા પુરુષોત્તમ રૂપાલા, ત્યારબાદ બાપુના બંગલે આ પ્રકારે બેઠક યોજાઈ છે, શું લાગે છે કેવા પ્રકારની રણનીતિ જોવા મળશે?
જી ચોક્કસ, તમામ ક્ષત્રિયોની એક જ માંગ છે કે કોઈ પણ સંજોગોમાં ટિકિટ રદ કરવામાં આવે. તેને લઈને જ સાથે બેઠક થઈ હતી તે પણ નિષ્ફળ થઈ અને બે દિવસ પહેલા પણ જે શંકરસિંહ વાઘેલાએ જે નિવેદન આપ્યું હતું કે ભાઈ આ તમામ જે ક્ષત્રિયો છે તેમની અસ્મિતાનો સવાલ છે, બેન દીકરીનો અસ્મિતાનો સવાલ છે, એટલે કોઈ પણ સંજોગોમાં આમાં સમાધાન ના કરવું જોઈએ. તમામ જે ક્ષત્રિયો છે આખા રાજ્યનો તમામ એક જ આમાં એક જ રીતે તેમણે ઠરાવ પસાર કર્યો હતો કે કોઈ પણ સંજોગોમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ. એને કોઈ એની જગ્યાએ કોઈ પણ ટિકિટ આપે તેઓ સમર્થન કરશે, પરંતુ જો રૂપાલાની ટિકિટ આપશે તો આખા રાજ્યમાં વિરોધ કરશે, રાજ્યની બહારનો વિરોધ થાય તો કહેવાય નહીં તેવી પણ તેમણે શક્યતા કે કરી હતી અને ખાસ કરીને એમપીમાં અને રાજસ્થાનમાં જે રાજપૂતો છે તેઓ પણ આના સમર્થનમાં જોડાવા માટે તૈયાર છે તેવી પણ વાત બહાર આવી છે. જી
જી બિલકુલ વિરેન, અમને જણાવશો કે આ પ્રકારે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નથી કરવામાં આવી અને આ પ્રકારે કોઈ વચ્ચેનો રસ્તો કોઈ નીકળવામાં આવે તેવું શક્યતા ખરી?
જી, કોઈ શક્યતા નથી, કારણ કે તમામ જે ક્ષત્રિયો છે તેઓ એક જ માંગ લઈને બેઠા છે કે હવે કોઈ બેઠક કરવામાં નહીં આવે અને તમામની એક જ માંગણી છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ તેમની ટિકિટ રદ નહીં કરે તો આખા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની જે લોકસભા ચૂંટણી તેમાં તેઓ વિરોધ કરશે અને તેને લઈને અલગ અલગ જગ્યાએ તેઓ રણનીતિ બનાવી રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે જ્યાં gandhinagar માં શંકરસિંહ વાઘેલાના નિવાસસ્થાને બેઠક યોજાઈ છે. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓની બેઠક યોજાઈ છે. વાઘેલા સહિત કહી શકાય કે ક્ષત્રિય મહિલા અગ્રણી તૃપ્તિ આ બેઠકમાં હાજર રહ્યા છે.